Patan જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને ડોક્ટર આનંદભાઈ પટેલ અને સાતલપુર તાલુકા ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોર અને જયંતજી ઠાકોર મહેમદાવાદવાળા અને શંભુદાન ગઢવી અને અન્ય કાર્યકર્તાઓની ઉપસ્થિતિ અને સમાજના આગેવાનોની હાજરીની અંદર બોલમણા પ્રસંગે યોજાયો હતો.
આજે ઝઝામ ગામે મારા મિત્ર અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા વિરાજીભાઈના મોટા ભાઈના બોલામણા પ્રસંગે ઉપસ્થિત રહેવાનું થયું. અઢારે આલમના લોકો, કાર્યકર્તાઓ જોડે રસવાનું થયું. આ વિસ્તારમાં ખૂબ વરસાદના કારણે પાણીના પૂરની પરિસ્થિતિમાં પણ મેં મુલાકાત લીધી હતી અને આજે પણ આજુબાજુ ગામડાના સરપંચો, વડીલો, ઠાકોર સમાજના પ્રમુખ જયબાપા પણ હાજર રહ્યા અને આ વિસ્તારના પ્રશ્નોની પણ ચર્ચા કરી. સાથે સાથે દર મંગળવારે હું ગાંધીનગર ખાતે વિસ્તારના પ્રશ્નો માટે મારી હાજરી હોય છે, લોકોનું કામ માટે આમંત્રણ આપી.
ગામની અંદર મારે મોટા ભાઈનું બોલમણું રાખેલું હતું. એની અંદર આપણા પાટણ જિલ્લાના સાંસદ શ્રી ભરતભાઈ ડાભી સાહેબ શ્રી અને અઢારે આલમના રાધનપુર સાંતલપુર સમય અને ડૉક્ટરો આનંદભાઈ ડૉક્ટર બધા પધાર્યા, એ બદલ હું સર્વનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી.
Prahlad Thakor, Divyang news, Radhanpur, Patan.